રાજકોટની મધ્યમાં બિરાજતા બાલાજી હનુમાન મંદિર ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સરસ્વતી પૂજન અને મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ દસ અને બાર બોર્ડના વિદ્યાર્થીઓની પરીક્ષા નજીક આવી રહી છે, ત્યારે રાજકોટના ભૂપેન્દ્ર રોડ પર આવેલા કરણસિંહજી હાઈસ્કૂલ ખાતે બિરાજતા બાલાજી હનુમાનજી મંદિર ખાતે બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓના આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થાય અને મનોબળ મજબૂત થાય તે માટે સરસ્વતી પૂજન અને મહાપૂજાનું આયોજન કરાયું હતું. ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સરસ્વતી પૂજન અને મહાપૂજામાં જોડાયા હતા.
હમણાં જ ધોરણ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે, ત્યારે ધોરણ દસની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ બેસનાર છે, બારમા ધોરણની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ બેસનાર છે, એમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરવા માટે અહીંયા રાજકોટ ભૂપેન્દ્ર રોડ ઉપર કરણસિંહજી હાઈસ્કૂલના પટાંગણમાં જે હનુમાનજી મહારાજ બિરાજિત છે, સ્વામિનારાયણ ભગવાનના સંત બાલમુકુંદદાસજી સ્વામીએ અહીંયા પધરાવ્યા છે. દિવસે દિવસે એનું પ્રૌઢ પ્રતાપ વધતો જાય છે, ભક્તોની સંખ્યાઓ પણ વધતી જાય છે. ત્યારે એ બાલાજી દાદાના આંગણામાં જે ભક્તો આવે છે, હૃદયથી પ્રાર્થના કરે છે, ભાવથી શ્રદ્ધાથી જે પ્રાર્થના કરે છે, દાદા એના કાર્યો એ કરતા હોય છે. ત્યારે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ એના જીવનમાં સફળ થાય એની શુભ કામનાઓ કરવા માટે, મંગલ કામનાઓ કરવા માટે આ મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય વિવેક સાગરદાસજી સ્વામી અને પૂજ્ય મુનિવત્સલદાસજી સ્વામી દ્વારા સરસ્વતી પૂજન અને મહાપૂજા એમનું સુંદર આયોજન કર્યું છે. અહીંયા આપ જોવો છો એ રીતે હજારોની સંખ્યામાં દીકરાઓ અને દીકરીઓ એ મહાપૂજા અને સરસ્વતી પૂજનનો લાભ લઈ રહ્યા છે. અમે પણ દાદાને પ્રાર્થના કરી કે તમારા દ્વારે, કારણ કે આપ તો લોકોના દુઃખ દૂર કરવા માટે જ આજે પણ પૃથ્વી ઉપર બિરાજો છો. હનુમાનજી મહારાજ આજના સાંપ્રત સમયમાં જીવતા જાગતા જો કોઈ દેવ હોય તો એ હનુમાનજી મહારાજ છે. તો એ હનુમાનજી મહારાજને અમે પણ પ્રાર્થના કરી કે તમારા દ્વારે જે જે ભક્તો આવે એના જીવનમાં આવનારા નાના મોટા જે કષ્ટો છે એને દૂર કરજો. ત્યારે આજના આ પવિત્ર દિવસ ખાસ તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ એના જીવનમાં ખૂબ સફળ થાય અને જે દસમા ધોરણના વિદ્યાર્થીઓ છે પહેલી વાર બોર્ડની પરીક્ષાઓ આપી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક એને પરીક્ષાનો ડર હોય ત્યારે એના જીવનમાંથી, કારણ કે સંકટ છે હનુમાન છોડાવે, સંકટથી દુઃખથી ડરથી કોઈ મુક્ત કરનાર હોય તો હનુમાનજી મહારાજ છે. ત્યારે હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ કે એના જીવનમાં આવનારા તમામ સંકટોથી આપ એની રક્ષા કરજો અને એના જીવનમાં ખૂબ સફળ થાય આવી શુભ કામનાઓ કરવા માટે આજે પૂજ્ય વિવેક સાગરદાસજી સ્વામી, મુનિવત્સલ સ્વામીએ સરસ્વતી પૂજન અને મહાપૂજાનું આયોજન કર્યું છે.
પૂજા બહુ જ સારી રહી, ભગવાન સાથે ભક્તિ કરી અને ખૂબ જ સારું રહ્યું અને અમને પૂજારીઓ સાથે એ બહુ જ સાથ સહકાર આપ્યો અને ખૂબ જ મજા આવી. મેં બોર્ડની દસમાની પરીક્ષા આપવા જઈ રહ્યા છીએ. પહેલી વાર પરીક્ષા મીન્સ બહુ જ ડર હતો, બટ અહીંયા આવીને મન શાંત થઈ ગયું અને બાલાજી દાદાના દર્શન થયા અને ખૂબ જ સારું લાગ્યું.